મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે મળશે રૂપિયા 5000 રૂપિયાની સહાય. તો આ ડાયરેક્ટ ખાતાની અંદર લાભ મળવાપાત્ર હોય છે. તો આ સહાય કોને મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે જે મળે છે 5000 રૂપિયાની સહાય. તો એની અંદર આપણે વાત કરીએ જે યોજનાનું નામ છે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના. તો નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી દ્વારા આ લાભ આપવામાં આવે છે. તો મિત્રો, નિયામક જે અનુસૂચિત જાતિની જે કલ્યાણ કચેરી દરેક જિલ્લાની અંદર હોય છે ત્યાંથી લાભ મળે છે. તો મિત્રો, આની અંદર 5000 રૂપિયાની નાણાકીય સહાય પરિવારને આપવામાં આવે છે. તો મિત્રો, આજે 5000 રૂપિયાની સહાય છે એ મરણોત્તર ક્રિયા માટે આપવામાં આવે છે. મિત્રો, યોજનાનો હેતુ છે અનુસૂચિત જાતિ લોકોને નબળી આર્થિક પરિસ્થિતિના કારણે કુટુંબના સભ્યોના મૃત્યુ પ્રસંગે મરણોત્તર ક્રિયા માટે પૈસા હોતા નથી, તો સરકાર એમને 5000 રૂપિયાની સહાય જે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો આની અંદર માપદંડ અમુક જે નિયમો છે એના વિશે જાણીએ કે લાભ કોને મળી શકે છે. તો મિત્રો, આની અંદર મૃત્યુ પામનાર વ્યક્તિ છે એ અરજી કરનાર અરજદારશ્રી ફક્ત અનુસૂચિત જાતિનો હોવો જોઈએ. તો ખાસ મિત્રો, આની અંદર જે પણ અનુસૂચિત જાતિના જે લોકો છે, જે કુટુંબો છે એમને આ લાભ મળે છે. તો ગુજરાતની અંદર તમામ અનુસૂચિત જાતિના જે લોકો છે એમના કુટુંબની અંદર કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે હોય તો એમને લાભ મળે છે. તો અરજી કરનાર અરજદારશ્રી વાર્ષિક આવકની મર્યાદા ગ્રામ્ય વિસ્તારોમાં 1,20,000 અને શહેરી વિસ્તારોમાં 1,50,000 સુધીની હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર મૃત્યુ થયા પછી તમારે 6 મહિના પછી અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર મૃત્યુ તમારું જે પહેલા મહિનામાં થયું છે તો મિત્રો તમારે 7મા મહિનાની અંદર આ અરજી કરવાની છે, કારણ કે 6 મહિનાની જે સમયગાળો તમારે વચ્ચે નીકાળી પછી તમારે અરજી કરવાની છે. તો મિત્રો, અવસાન પામેલ વ્યક્તિનું મૃત્યુનું નોંધણીનું પ્રમાણપત્ર ફરજિયાત આપવાનું છે. તો મિત્રો, આની અંદર જે મૃત્યુ જે પણ પામ્યો છે એમનું નોંધણીનું પ્રમાણપત્ર છે એ અવશ્ય આપવાનું છે. તો મિત્રો, મરણ પામનાર વ્યક્તિનું કુટુંબમાં એક જ સભ્યને લાભ મળે છે. તો મિત્રો, આની અંદર જે પણ વ્યક્તિ મૃત્યુ પામે છે તો કુટુંબના એક જ સભ્યની અંદર લાભ મળે છે, એટલે કે રેશન કાર્ડ દીઠ એક જ વ્યક્તિને આ લાભ મળે છે. તો મિત્રો, વધુમાં છે કે નિયમો અને શરતો વિશે તમારે અવશ્ય જાણવું જોઈએ. તો મૃત્યુ પામેલ વ્યક્તિ અરજી કરનાર અરજદારશ્રી ફક્ત અનુસૂચિત જાતિનો હોવો જોઈએ. તો આની અંદર ગ્રામ્ય વિસ્તારોમાં આવક છે ખાસ 1,20,000, શહેરી વિસ્તારમાં 1,50,000. પછી મિત્રો, આની અંદર 6 મહિના પછી તમારે અરજી કરવાની છે. તો મિત્રો, આની અંદર મૃત્યુનું જે નોંધણીનું અવશ્ય પ્રમાણપત્ર હોવું જોઈએ.
તો આની અંદર કયા કયા પુરાવા જોઈશે? તો મિત્રો, આની અંદર ખાસ છે કે રેશન કાર્ડ પૈકી કોઈ એક પુરાવો તમારે આપવાનો છે. વીજળી બિલ છે, લાયસન્સ છે, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, અગત્યની જે માહિતી સરનામા બાબતે, રહેઠાણ બાબતે. તો જે પણ વ્યક્તિ મૃત્યુ પામે છે એનું મરણનું પ્રમાણપત્ર અને જે પણ ખાતાની અંદર તમારે પૈસા લેવાના છે ડાયરેક્ટ ખાતાની અંદર, તો એમના પ્રથમ પાનાની નકલ તમારે આપવાની છે અથવા રદ થયેલ ચેક છે એ પણ આપી શકો છો. તો વાર્ષિક આવકનો દાખલો, તો મિત્રો તમારા અધિકારી પાસેથી જાતિ અને પેટા જાતિનો જે દાખલો છે એ તમારે અવશ્ય આપવાનો છે. તો મિત્રો, આની અંદર જો તમે અરજી કરવા માંગતા હોય તો તમે ઓનલાઈન અરજી SGED અંતર્ગત કરી શકો છો. ગૂગલની અંદર તમે ટાઈપ કરશો તો તમને આ જે સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ છે એની વેબસાઇટ તમે ટાઈપ કરી અને ઓનલાઈન માહિતી પણ જાણી શકો છો અને સમાજ કલ્યાણ અધિકારી દ્વારા તમે સંપર્ક કરી અથવા મિત્રો આની અંદર મહત્ત્વની બાબત છે કે તમારા જિલ્લાની અંદર અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી હોય તેનો સંપર્ક કરી પણ તમે આ ફોર્મ ઓફલાઈન ભરી શકો છો, ઓનલાઈન ભરી શકો છો. તમે બંને માધ્યમથી તમે ભરી અને રૂપિયા 5000ની સહાય અનુસૂચિત જાતિના જે લોકો છે એ મૃત્યુ પામ્યા છે એમના સ્વરૂપે તમે લાભદાયી અને તમારા કુટુંબની અંદર ટેકો થાય મરણોત્તર ક્રિયાની અંદર, તો એ લાભ લઈ શકો છો. સરકાર તમને ડાયરેક્ટ બેંક ખાતાની અંદર આ સહાય ચૂકવે છે. જેમના બેંક એકાઉન્ટની ડિટેલ આપી હશે તો એમના ખાતાની અંદર ડાયરેક્ટ પૈસા જમા થઈ જશે. તો મિત્રો, આ હતી અગત્યની માહિતી, અગત્યની યોજના. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.